પુત્રવધુની દારૂ પાર્ટીના કેસમાં સસરાએ મોટો ધડાકો કર્યો છે. પુત્ર સાથે લગ્ન બાદ પુત્રવધુએ અસલી રંગ બતાવવાનું શરૂ કર્યું. આ નિવેદન સસરાએ આપ્યું છે. સાથે કહ્યું કે લગ્ન પહેલા કોઈ વ્યસન ન હોવાનો દાવો કર્યો હતો. લગ્ન પછી કેનેડામાં દારૂ સિગરેટ પીવાનું શરૂ કર્યું. પુત્રવધુની કેટલીક કરતૂત કહી શકાય તેવી નથી. આ વિવાદાસ્પદ અને આશ્ચર્યજનક નિવેદન આપ્યું છે સસરાએ. સાથે કહ્યું કે અગાઉ બે વખત સગાઈ તૂટી તેની જાણ નહોતી કરી, માહિતી છુપાવી અમારી સાથે છેતરપિંડી કરી છે. દારૂ અને સિગરેટ પીવા ન મળતા ઝઘડા કરતી હતી. વકીલ મારફતે દહેજ અંગે ખોટી ફરિયાદ કરી, મહિલાઓ અંગેના કાયદાનો ખોટી રીતે ઉપયોગ કર્યો. પુત્રવધુનું અસલી ચારિત્ર્ય બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે એવું સસરાએ નિવેદન આપ્યું છે.
મારી દીકરી એટલે જે હું એને બહુ સમજીને લાવ્યો હતો એ દશાલાડ વૈષ્ણવ છે. એટલે એણે કે એ લોકોના મધર ફાધર એવી માહિતી આપેલી કે ભાઈ અમે લોકો વૈષ્ણવ છીએ અને સારું છે. એ લોકો જ અમારે એપ્રોચ કરેલો હતો અને મારા દીકરાનો બાયોડેટા જોઈને અમને કોન્ટેક્ટ કરેલો અને એમાં અમે લોકો ધીરે ધીરે કરતાં આગળ વધ્યા. ત્યારે એવું મારો દીકરો કેનેડા કે દીકરી કેનેડા છે 8એક વર્ષથી, પણ એ લોકો સિગરેટ, દારૂ કે નોનવેજ કે કોઈ પણ ખરાબ પાર્ટી કલ્ચર સાથે જોડાયેલા નથી. અને આ દીકરીએ બી એવી માહિતી આપેલી કે ભાઈ હું બી સાત્વિક છું, અમે આમ છીએ તેમ છીએ, સાત્વિક છીએ અને કશું કંઈ આવું નથી કરતા. અને પછી ત્યાં કેનેડા લગ્ન કરીને 4/2 ગઈ, લગ્ન થયા અને 8/2 કેનેડા ગઈ. એ ત્યાં ગયા પછી એણે બધું દારૂ જુએ છે, સિગરેટ જુએ છે, બીજું ઘણું બધું કે જે આપણે ન કહી શકાય જાહેરમાં, એવું કેરેક્ટર એકદમ અમને વાહિયાત મળ્યું. અને તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે એનું એક આગળ 2 વખત એન્ગેજમેન્ટ તૂટેલા હતા. એ પાછળથી અમને આ બધી માહિતીઓ મળે છે. અને એ માહિતી જાણતા પાર્શ્વ જયેશભાઈ આંગડિયાને ત્યાં એક વખત તૂટ્યું અને એક વખત ગૌરવ સુનિલભાઈ પટેલ સાથે તૂટ્યું. એ બધું અમને છુપાવેલું હતું આ લોકોએ. અને છેતરપિંડી કે એવું કહી શકાય કે ભાઈ અમુક માહિતીઓ ખોટી આપી અને લગ્નની ઉતાવળ કરી લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી ત્યાં ગયા પછી એના જે દારૂ કે સિગરેટ એને પીવા ન મળતા એકદમ હાઈપર થઈ જતી. આ હાઈપર થઈને ઝઘડા કરતી, ઝઘડા કરીને એ પાછી ભાગી આવી. એના ફાધરે અર્જન્ટ ટિકિટ કરી અને ઝઘડામાં બસ એને કલ્ચર પર જવું હતું ને મારો દીકરો બહુ સાત્વિક હોવાથી ન જ લઈ જતો, તો એના લીધે બગડતું ગયું અને આવી ગઈ અહીંયા. સમજાવટના પ્રયત્નો થયા કે બેટા આવું ન, આ કલ્ચર ન શોભે, પણ નહીં ગાંઠી. અને અમારી પર વકીલ થ્રુ દહેજની માંગણી અને ખોટી ખોટી માંગણીઓની એક ફરિયાદ કરી, જે અત્યારે આપણે કાયદાનો એક દુરુપયોગ આ લોકો કરી રહ્યા છે તે દરેક પુરુષોને ખબર છે કે સ્ત્રીઓ આનો મિસયુઝ કરે છે, એવું અમારી પર થયું. એટલે અમારે ન છૂટકે કે સાલું આપણો ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ અમારે એની પાછળ લાગવું પડ્યું. અને મળતા આ માહિતી કે અમે પાછળ હતા એટલે લોકોને ઉજાગર કરવા કે ભાઈ આપણે ખરાબ કોઈનું નથી કરવું, પણ જેણે આપણને આ હેરાન કર્યા છે એનું ઓરિજિનલ ચરિત્ર બહાર પાડવા માટે અમે એની શું કે વોચમાં હતા અને ત્યાંથી પકડી અને કે પોલીસ બોલાવી અને આ બધું જાહેર કર્યું છે. અમને અમારા મિત્રને અમે એની પાછળ જ હતા કે ભાઈ 2-3 દિવસમાં કે ગમે ત્યારે એની બર્થડે છે તો એ ગમે ત્યારે કંઈ પણ આવું પાર્ટી કરશે, ફ્રેન્ડશીપ ડે છે એટલે આગલા દિવસે બર્થડે હતી તો કંઈ ના કંઈક કરશે, તો એ જોતાં જ અમે વોચમાં હતા અને એના લીધે ગયા. ગાડી એની મળી, ગાડી ત્યાં એના પાર્કિંગમાં હતી અને એના લીધે વીકેન્ડ હોટલમાં નીચે પાર્કિંગમાં મળી. એટલે તરત અમે પોલીસને જાણ કરી કે આ આવું છે અને બોલાવીને રેડ કરાવી અને બધા કાયદાકીય કાર્યવાહી કરાવી.